Mahatma Gandhi અમર રહો.
નીકળ્યા છે. વોટ ચોર! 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 વોટ ચોર!
गली गली में चोर है, गली गली में चोर है,
भाजपा सरकार चोर है।
गली गली में चोर है, गली गली में चोर है। इस देश का नेता कैसा हो?
राहुल गांधी जैसा हो।
अमित चावड़ा साहब आगे बढ़ो, राहुल गांधी आगे बढ़ो। नहीं तो डूब मरो। इस देश का नेता कैसा हो? इस देश का नेता कैसा हो? राहुल गांधी जैसा। इस देश का नेता कैसा हो? वोट चोर, वोट चोर, वोट चोरी बंद करो,
बंद करो, बंद करो।
चुनाव आयोग को जवाब देना होगा,
देना होगा, देना होगा।
वोट चोर गद्दी छोड़, वोट चोर
गद्दी छोड़, गद्दी छोड़, गद्दी छोड़, गद्दी छोड़, गद्दी छोड़, गद्दी छोड़, गद्दी छोड़।
वोट चोर वोट चोर वोट चोर वोट चोर वोट चोर अरे शर्म नहीं तो डूब मरो,
डूब मरो, डूब मरो।
वोट चोरी बंद करो।
રીતે ચૂંટણી પંચનો દુરુપયોગ કરી ને સત્તા પર બેઠેલા લોકો આ દેશમાં લોકશાહી ખતમ કરવા માટે વોટોની ચોરી કરી રહ્યા છે. છેલ્લા ઘણા વખતથી ચૂંટણીઓમાં માહોલ જુદો હોય, પ્રચાર પ્રસારમાં લોકોનો આવકાર જુદો હોય, મતદાનના દિવસે માહોલ જુદો હોય ને પરિણામ કંઈક અલગ આવતા હોય, એવા અનેક વખતના ઉદાહરણ દાખલા આપણે જોયા છે. બધાના મનમાં એક શંકા હતી કે આવું થાય છે કેવી રીતે? પણ આખા દેશમાં લોકોનો અવાજ, ન્યાય યોદ્ધા જનનેતા રાહુલ ગાંધીજીએ આ વોટોની ચોરીનું આખું જે કૌભાંડ છે એને ખુલ્લું પાડવાની હિંમત સાથેનું કામ કર્યું છે. આવતીકાલે 15મી ઓગસ્ટ છે.
સ્વતંત્રતા દિવસ છે. આ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી છોડાવવા માટે, આઝાદી માટે આપણા વડવાઓએ વર્ષો સુધી લડત લડ્યા, સેંકડો લોકોએ બલિદાન આપ્યા, ત્યારે આ મામૂલી આઝાદી મળી છે. ગુજરાતમાં 3 દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. દેશમાં પણ 10 વર્ષથી જ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ચારે તરફ લોકોની આઝાદી છીનવાઈ રહી છે, લોકોના અધિકારો છીનવાઈ રહ્યા છે, લોકશાહી ખતમ કરવા માટેના આખા ષડયંત્રો થઈ રહ્યા છે, સંવિધાન ખતમ કરવા માટેની આખી ચળવળો થઈ રહી છે. એવા સંજોગોમાં જે વોટ ચોરી પકડાઈ છે એ આ લોકશાહી ખતરામાં છે એનું પહેલું નિશાન છે. એના માટે જો નહીં જાગીએ, નહીં લડત લડીએ તો આવનારા દિવસોમાં આ વોટ ચોરી કરવાવાળા લોકો, આ ભાજપના શાસકો આ દેશમાંથી લોકશાહી ખતમ કરી દેશે. ત્યારે આજે સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ એક નવી આઝાદીની લડાઈ લડવાના સંકલ્પ સાથે, લોકશાહી બચાવવાના સંકલ્પ સાથે, વોટ ચોરોને ખુલ્લા પાડવા માટેના સંકલ્પ સાથે આખા ગુજરાતમાં મશાલ રેલી કરી રહ્યા છે. પણ કમનસીબે કેટલી જગ્યાએ હજુ પણ આ તાનાશાહ શાસકો અંગ્રેજોની નીતિ રીતિ મુજબ કોઈને મશાલ રેલી દ્વારા પોતાની વાત પણ રજૂ કરવા દેતા નથી. આણંદ હોય કે અનેક જગ્યાએ પોલીસ દ્વારા ધરપકડો, ડિટેઇન કરવામાં આવ્યા છે. લોકોનો અવાજ દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, ડરાવા દબાવવાની વાત થઈ રહી છે. પણ આ ગુજરાતના લોકો ગાંધી સરદારના નેતૃત્વમાં અંગ્રેજો સામે પણ લડ્યા હતા અને આ નવા અંગ્રેજો સામે પણ લડીશું, લોકશાહી પણ બચાવીશું, લોકોની આઝાદી પણ બરકરાર રાખીશું, સંવિધાનની રક્ષા પણ કરીશું અને આ વોટ ચોરો છે એને ખુલ્લા પણ પાડીશું.
ગુજરાતમાં પણ બોગસ મતદારો ખરા આપની દ્રષ્ટિએ?
અમારી ગુજરાત કોંગ્રેસની ટીમ મતદાર યાદીની ચકાસણી કરી રહી છે. જે પ્રાથમિક માહિતી, જે તથ્યો બહાર આવ્યા છે એ મુજબ લાખોની સંખ્યામાં ગુજરાતમાં પણ ભૂતિયા મતદારો છે, ડુપ્લિકેટ મતદારો છે, બોગસ મતદારો છે. થોડા દિવસમાં બધા જ અભ્યાસ સાથે, પુરાવા સાથે આ જે વોટ ચોરીનું આખું નેટવર્ક ગુજરાતમાં પણ ચાલે છે, જે આ 3 દાયકાની ભાજપ સરકાર ખોટી રીતે વોટ ચોરીનું આખું નેટવર્ક ગોઠવી રહી છે, ચૂંટણીઓ જીતી રહી છે, એમને પણ ખુલ્લા પાડવામાં આવશે.